આખો એશિયા ખંડ છે આપણો દુનિયામાં, એમાં સૌથી વધારે દૂધ પેદા કરનારા ક્યાંય વસતા હોય તો એ પૈકીનો કોઈ વિસ્તાર હોય તો એ આપણો બનાસકાંઠા છે. પણ મારા ખેડૂતનો નર્મદાના પાણી પરનો અધિકાર હતો, એને ભારતીય જનતા પાર્ટીએ લૂંટ્યો છે એમ કહેવામાં મને કોઈ શરમ નથી. આપણે પહેરીએ કોઈ પ્લેટિનમ? અમારી બહેનો દીકરીઓ બહુ બહુ સારું થાય, સોનું પહેરે, પ્લેટિનમ પહેરે. સોના કરતા મોંઘી ધાતુ એ પ્લેટિનમ. આ ભાજપની સરકારે પ્લેટિનમ ઉપરનો ટેક્સ ઘટાડ્યો, પણ ખાતર, ખાણદાણ, ટ્રેક્ટર, ખેડૂતની લેવાતી ખેતી માટેની દવાઓ, એના ઉપર ટેક્સ ન ઘટાડ્યો. તો આ આપણા કહેવાય ખરા ભાજપવાળા? ન કહેવાય ને? તો આને પાઠ એકવાર ભણાયો છે, બીજી વાર વાવમાં ભણાવશો ને? મને આનંદ છે ને સલામ કરું છું કે બનાસકાંઠા એ એવા વિસ્તારના લોકોનો વિસ્તાર છે કે કદાચ કુદરતની મુશ્કેલીઓ વચ્ચે જીવીએ છીએ. કદાચ અબજોપતિ નથી, કરોડોપતિ નથી, પણ ખાનદાન લોકો વસે છે કે જેને બનાસની બેંક ખરીદી નથી શકતી, પણ બનાસની બેનનો પ્રેમ ખરીદી શકે છે. આ લોકો છે અહીંના, અને એમનો મને ગૌરવ છે. અહીંયા જીરું, રાયડો, એરંડા આપણે આ વિસ્તારમાં પકવીએ છીએ. એમએસપી એટલે ન્યૂનતમ મૂલ્ય. ખેડૂતના ઘરમાં ખેત પેદાશ આવે ત્યારે એને ન્યૂનતમ મૂલ્ય મળવું જોઈએ, ઓછામાં ઓછા આટલા પૈસા મળવા જોઈએ એમ નક્કી કરીને એમએસપી, મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ન્યૂનતમ મૂલ્ય એ સરકારે બાંધવું જોઈએ. નથી રાયડા માટે, નથી જીરા માટે કે નથી એરંડા માટે. અને એટલે અહીંના ખેડૂતને મુશ્કેલી પડે છે. આપને સૌને ખાતરી આપું છું કે આપના આશીર્વાદથી ગુજરાતમાં જ્યારે પણ કોંગ્રેસની સરકાર બનશે, આ બધી ખેત પેદાશોની ચિંતા એ સરકાર કરશે. આખો એશિયા ખંડ છે આપણો દુનિયામાં, એમાં સૌથી વધારે દૂધ પેદા કરનારા ક્યાંય વસતા હોય તો એ પૈકીનો કોઈ વિસ્તાર હોય તો એ આપણો બનાસકાંઠા છે. આપણી અહીંની કાંકરેજની ગાય દુનિયામાં ઉત્તમ દૂધ આપતી ગાયોમાંથી ગણાતી, અને છતાં એના પશુપાલકના દીકરાને ડેરીમાં નોકરી જોતી હોય તો કે ન મળે, અહીંયા તો પૈસા દેવા પડે એને મળે.
આ અન્યાય છે, આના સામે લડવું છે અને એમાં આપ સૌની જનતાની તાકાત જોઈએ છે. ખરા અર્થમાં નર્મદા વિભાગમાં હું મંત્રી હતો એટલે જાણું છું, નર્મદા યોજનામાંથી 19 લાખ હેક્ટર, 19 લાખ હેક્ટર જમીનમાં નર્મદાનું પાણી આપવાનું હતું. ઉત્તર ગુજરાતના એક એક ખેડૂત, બનાસકાંઠાના ખેડૂતના ખેતરે ખેતરે નર્મદાનું પાણી પહોંચવું જોઈએ. અરે ગંદુ ગટરનું પાણી નહીં, નર્મદા મૈયાનું ચોખ્ખું પાણી મળવું જોઈએ. આ તમારો અધિકાર છે. આ ભાજપની સરકાર આવી, આ 19 લાખ હેક્ટરને આપવાનું હતું, એના ઉપર કાતર મૂકી અને 9 લાખ હેક્ટર જ ખેડૂતને મળ્યું. બાકીનું ક્યાં ગયું? તો કે પેલા માનીતા ઉદ્યોગપતિઓને પાણી આપી દેવાનું છે ને ખેડૂતના ખેતરે નથી પહોંચ્યું. અને એટલે આપણો ખેડૂત નર્મદાનું પાણી એ ઉદ્યોગપતિને જોઈતું હોય તો એને પૈસા દઈને ખરીદવું પડે, કૂવો કરવો પડે, બહારથી લાવવું પડે. પણ મારા ખેડૂતનો નર્મદાના પાણી પરનો અધિકાર હતો, એને ભારતીય જનતા પાર્ટીએ લૂંટ્યો છે એમ કહેવામાં મને કોઈ શરમ નથી લાગતી. આના માટે આપણે લડવું છે. મારી આપ સૌને વિનંતી છે કે જે રીતે તમામ સમાજ એક થયા, કોઈ સમાજ બહાર નહીં રહ્યો. ગેનીબેનની ચૂંટણી આવી ત્યારે તમામ સમાજે યોગદાન આપ્યું. જેમ લંકાની નગરીને ધ્વંસ કરવાની હતી અને ભગવાન રામ સેતુ બનાવતા હતા, તો ઓલું ચકલી મોઢામાં પાંદડું લઈને જઈને નાખતી હતી અને